આજે કોઈ ફૂડનો વિડીયો નથી પણ આજે એવો વિડીયો છે કે ભાવનગર જિલ્લાના સિહોરમાં રામજી દાદા છે ને રામજી દાદા છે રામ ટેકરીએ પોતાને આ એક આખો પહાડ હતો ને એમાંથી જંગલ બનાવી દીધું અત્યારે લાખો પક્ષીઓ આહા ગણ્યા ગણા ગણાયની એટલા પક્ષીઓ અહીંયા છે ને ભાઈ પક્ષીઓને અલગ અલગ સમય છે બુલ બુલ છે તો એને નવથી બારના સમય હોય પોપટનો અલગ સમય હોય મોરનો અલગ સમય હોય આ બધા પક્ષીઓ અહીંયા શણ ખાવા આવે છે દાદાની ઉંમર અત્યારે અઠ્યાસી વર્ષની છે યુવાનો હોય ને એને કંઈક કામ સીંધું હોય તો એને ગાંઠા વળતા હોય મિત્રો જયારે અઠ્યાસી વર્ષના દાદા છે ને આ કાર્ય કરી રહ્યા છે આવો આપણે અત્યારે અઠ્યાસી વર્ષની ઉંમરે કરી રહ્યા છે રામજીદા સીતારામ કેટલા સમય સાથે તમે આ કાર્ય કરી રહ્યા છો હું આ કાર્ય સિત્તેર વર્ષથી પક્ષીની સેવા કરું છું અમે ત્રીજી ભણતા ત્યારે ડુંગરામાં પરબ બાંધેલા એ મને સાંભળે માથે કડા ઉપાડી અને હું અને અમારા ભાઈ શામજીભાઈ બે ડુંગરમાં પક્ષીનું પણ જતા અને દાણા કે જે કાંઈ હોય એવું પક્ષીને ખવડાવતા બરાબર પછી વ્યવસ્થિત ચાલી વ્યવસ્થા કર્યું પણ પક્ષીની જેવા જે ભણતો ચારની પક્ષી ત્રીજો ભણતા ત્યારને તમે પક્ષીઓને પક્ષીઓની સેવા કરો છો હા અત્યારે કેટલી જાતના પક્ષીઓ આવે છે અત્યારે જાણીએ મોરથી માંડી મોર કબૂતર હોલા લેલા બુલબુલ બ્રાહ્મણી મેના કોયલ કાગડા ક ચકલા ચકડા પછી મચુંગરી આવા કેટલી જાતના પક્ષીઓ અહીં ખાવા માટે આવે છે પણ પક્ષી પક્ષીની પાછામાં વાત કરતા હોય એટલે બીજા પક્ષી ઘણી વખત થો આવે હા એટલે એને ખાવાનું નો હોય પણ વાત છત નહીં એની ભાષામાં કે ભાઈ આપણે પક્ષી માટે એક દાદા માણસ દાદા આવું કામ કરે છે હા તો બતક પછી દૂધ ગયો પછી પનીરડો હા હા એવા પક્ષી મોટી ડો એવા પક્ષી ઘણી વખત થો આવે

એટલી પહેલાં તમે શિક્ષકની નોકરી કરતા હતા ને હા શરૂઆતમાં હું શિક્ષક રીતે નોકરી લાગેલો મંદિરનો વિદ્યાર્થી અને નાનપણથી ભણવામાં ઉતાર પણ આર્થિક સ્થિતિ નબળે એટલે આગળ ભણી શક્યો નહીં અમે તો સાહેબે કરતા તું જલ્દી શિક્ષિત થઈ જાય ને તારો બાબતને ભણવા નહીં દે એટલે પછી હું વેલ્હાર માસ્ટર ભણી આવ્યો અને શિક્ષક થઈ ગયો બરાબર ભણવામાં હું ચાર હતો ગમે એવું મને મોટો યાદ રહી જતું એટલે શિક્ષકની નોકરી પૂરી કરી અને પૂરી કર્યા નીચે ત્રીસ વર્ષ થઈ જવા આવ્યા ત્રીસ વર્ષના પેન્શન ભાવ અને ત્રીસ વર્ષથી તમે આ કાર્ય તો સિત્તેર વર્ષથી કરી રહ્યા છો હા ત્રીસ વર્ષ થયા ફૂલ ટાઈમ આ કામ કરો છો હા ફૂલ ટાઈમ અને આ તમે જેટલા ઝાડવા વાવ્યા એ બધા આપણે હમણાં દાદાને હારે લઈને તમને બતાવીએ અને અત્યારે જે પક્ષીઓ સણવા આવે છે ને તે પણ તમને બતાવીએ હા આ સિવાય ગરીબ માણસોને નાંદીઓની એક પ્રવૃત્તિ કરું છું અત્યારે હાઈટ કુટુંબને દર મહિને અંગ્રેજીમાં ન બદલાય એટલે પહેલા રવિવારે આપણા દેવાની પ્રવૃત્તિ કરીએ એમાં ટાઈમ દસ થી હમ એટલે એ વખતે હાઈટ કુટુંબ લેવા આવે વીસ દસ થી બાર જણા માણસો સેવા કરવા આવે થોડાક માણસો ધૂન ગાવા આવે અને બીજા જોવા વાળા આવે અને જમવાની વ્યવસ્થા દર મહિને સો માણસ આ વખતે આવતા મહિને રામનો છ તારીખ અને રવિવારે આવ્યું છે અંગ્રેજી મહિનો આટલા પહેલાં રવિવારે આ પ્રવૃત્તિ કરીએ સમય દસથી બે આ ગાળામાં દરેક માણસને દરેક ગરીબ કુટુંબને પાંચ કિલો ખઉં અથવા બાજરો એક કિલો ચોખા એક કિલો ખીચડી બસો મથુ હો દર હો ધાણાજીરું હો રાય બે હાબુ ત્રણ બાખર કિલો મીઠું કિલો તેલ પાંચસો ખાંડ પોતા અઢીસો મગ અઢીસો અઢીસો ચણાના પડીકા એને આપી પછી દરેકને પછી જમાડી અને જમવાની વ્યવસ્થા હોવાની આવી પ્રવૃત્તિ ચાલીસ વર્ષ ચાલે વાહ અને કોઈ પાસે માગવાનું નહીં અને ભગવાનને ખબર છે ને એટલે ભગવાન પછું અહીંયા ફોગડ ને હા કોઈ પાસે ત્યાં ફંડ ફાળો નથી લે નહીં કોઈ પાસે માતો નહીં આ સિવાય દાદા કઈ પ્રવૃત્તિ બીજી કરો છો એ પહેલી પ્રવૃત્તિ પ્રભાત ફેરી પ્રભાત ફેરી સવારના પાંચ વાગે નીકળતો પાંત્રીમ વર્ષ અહીં પેલું પછી ઉંમર થઈ ગઈ અને એક વખત કાંઈક આમ બીપી વધી ગયું છે કે કાંઈક ફેર ચડ્યા એટલે પછી ટાઈમ ફેર થઈ નાખ્યો અને પાંચના બદલે મોડું કરી નાખ્યું અને અત્યારે પોણા છ વાગ્યા નીકળો પિસ્તાળીસ વર્ષ આ પ્રભાત ફેરી ચાલુ છે પિસ્તાલીસ વર્ષ પ્રભાત ફેરીમાં અત્યાર સુધી એક બાવણી રાખતો

રોટલી કેળા ખમણ લાડવા ગાઠિયા પાર્લે બિસ્કીટ મમરા આવું લઈ અને નાસ્તો કરવા નીકળી પડું છું ચાલુ છે અને ગામમાં ઉથા મથા પંદર થી વીસ જણને નાસ્તો દરરોજ કરાવું અત્યારે રામજી દાદા મારી સાથે છે અને આ તમે બધા જે ઝાડવા જોવો છો ને આ રામ ટેકરી શિહોરની અંદર છું આ સ્પેશિયલ બધા ઝાડવા તેમને રોપેલા છે જુઓ તમે અને અહીંયા તમને અહીંયા આવશો ને એટલે તમારું મન છે ને આખું પ્રફુલ્લિત થશેનું કારણ છે પક્ષીઓનો કલકલાટ અને અત્યારે હું મોઢો આવેલો છું અગિયાર વાગે અત્યારે પક્ષીઓ જમીન વયા ગયા છે આ બધી સુવિધા એને પક્ષીઓ માટે કરેલી છે જુઓ આ લાઇનમાં તમે બધી જે વસ્તુ જુઓ ને અહીંયા ટ્રે જુઓ આ બધું પોપટ માટે છે દાદા આ ઉમરો છે ભગવાન અને અત્યારે પાંચ ઉમરા આવે છે એક દરવાજા માં ગયો ને તારે મોટા ઉમરા થઈ ગયા છે બરોબર એક આ જોયો જોયો ઉમરા ખરેખર બહુ મોટા આવેલા છે અને પક્ષીઓ ને એમાં ઘણી ખાય કે દર માથે ફળ આવે ઉમરા દર મહિને હું કેતા દાદા હમણાં તમે થેલી ભરીને હું સીતાફળ આ ડુંગરામાં સીતાફળ ના બી લઈને બે ત્રણ વર્ષ ફર્યો નાખતો નાખતો એટલી સીતાફળ થઈ ગઈ છે અને સીતાફળ આવે છે અમારા પાડોશી બકરા સારવાઈ ગયો થેલી ભરી સીતાફળ લાવ્યો એ કે રામજી હતા મારી મહેનત સફળ થઈ ગઈ હું થેલી ભરી સીતાફળ લાવ્યો એક વખત પાછો એક પાલી ભરી લીમડાના ઠળિયા લીંબોળીના બી નાતો નાતો નીકળી ગયો આ બધા ડુંગરા છે પાછળ જે ડુંગરા છે ને આમ જોવો તમે આમાં નજીક જાઓ ને તો તમને ડુંગરામાં ઝાડવા આ બધા ડુંગરામાં દાદા નાખે 21 પાંચ ઝાડવા ઉતરવા ના આપ્યા હું મેઘોતર નોકરી કરતો હા હા અને ત્યાં

પછી બીજા પક્ષી પાણી પીવે તો આવે જી પક્ષી દૂર આગળ પાણી પાણી પીવે હા બરોબર અને આ બધા દાદા એ રોપેલા છે જો તમે જોઈ શકો છો આજે અત્યારે ભૂલ બુલ છે ને જો બધા શણી રહ્યા છે આવી દાદા એ ત્રણ ચાર જગ્યા અલગ કરેલી છે જુઓ તમે અહીંયા બધા ભૂલ માટે છે અને કુદરતી રીતે બુલબુલ નો વિભાગ છે ત્યાં બીજા પક્ષીઓ ઓછા આવે બધા બુલબુલ જ જાણે ખાય અંદરથી રાજી થાય બુલબુલ નો ટાઈમ

ને કીધું મને મેકલો છે અને દાદા સરસ મજાની સેવા કરે ને એ મારે તમને બતાવવું છે ભાવનગર માં રહેતા હોય તો તમે એકવાર આ જગ્યા ઉપર જઈને જોશો ને મિત્રો તો તમને ખ્યાલ આવશે પ્રકૃતિ શું છે અને દાદા એ જે કાર્ય કર્યું છે ને એને તો હું વંદન જ કરું છું કેમ કે આ કાર્ય જેવા તેવો આખું જીવન આ પક્ષીઓની માટે કાઢી નાખ્યું હોય એવું રામજીત કાર્ય કર્યું છે અને તમે જોઈ શકો છો મોર છે ને એક બે ની ઘણા બધા મોર છે આ તો ભાઈ ને કીધું એટલે મને એક વિડીયો મેકલો બાકી અહીં જો આ બધા સણવા પેસા આવતા હોય છે હવે તમે સિફોર માં હો તો તમે ગયા છો પણ ભાવનગર માં હો ને તમારે આવું નેચરલ વસ્તુ જોવા જાય હોય ને તો પણ તમે જઈ શકો છો રામ ટેકરી તમે ખાલી સિહોર માં કહો તો તમને બધા લોકો આંગળી સીંધે બતાવી દે છે હવે કોઈને અહીંયા આ જો વિડીયો જોઈ નહીં દે બરાબર તમે કોઈનું લેતા નથી પણ કોઈને મને કેમ શોખ થયો કે આજે દાદા મારે દસ કિલો ઝાર નાખવી છે અથવા તો હું તમને આવીને અહીંયા રામ ટેકરી આવીને આપી જાઓ તો તમે નાખી દો ખરા પક્ષીઓને અમે આ પક્ષીની કેટલા વર્ષોથી કરીએ છીએ અને ભગવાન ઉપર પૂરું ભરોસો છે એટલે પક્ષીને એ માટે આ બધું લાવ્યા જ કરીએ વચમાં એક વખત હાથ હું ઉધાર લાવીને ખબરાવી દીધું હતું ભગવાનને ખબર છે એટલે ભગવાને એક ભાઈને મોકલ્યો અને દસ હજાર રાખી ગયો એટલે ઉલાના હાથ હજાર રાખી દીધા ત્રણ હજાર ઉઠતા વધ્યા એમ ભગવાન ગમે નથી બધી વ્યવસ્થા કરે અને અમારું બટ ફાયરિંગ બટની બાજુમાં અમારું પક્ષી અનુક્ષત્ર આવેલું છે એટલે લોકોને ખ્યાલમાં છે અને છાપામાં એવી માં એવું બધું આવે કે લોકો મને ભગવાન ગમે નથી બધું આપે છે બરાબર અને હું હાથ આશ્ચર્ય રાખું એટલે મારે કહેવાને એવું છે કોઈ વિડીયો જોઈને આવે હા અને એને દસ કિલો માનો પાંચ કિલો ઝાર નાખવી છે તો આ તમને આપી જાય તમે નાખી જો ને એમ હા આવે તો અમે સ્વીકારીએ છીએ બરોબર ગમે એ રીતે અહીંયા અહીં ફોગી જાય હા તમે લોકોને કહો એક વખત સુરતથી

અથવા મોકલી દે અથવા પૈસા આપે અમને જે કઈ જરૂર હોય પક્ષીને ખબર તંદુરસ્તી આપી છે હું આ કામ કરી શકું વાહ મરજી છે મને દાદા છે ને અહીંયા આવ્યો ને એટલે આનંદ થયો કે ખરેખર તમે જે કાર્ય કરો છો આ ઉંમરે ખરેખર આમ વંદન જ કેવાય એવું કાર્ય કરો છો જો તમને આ વિડીયો સારો લાગ્યો ને વધુમાં વધુ શેર કરજો અને શક્ય હોય અને ભાવનગરમાં રહેતા હો ને તો એકવાર રામ ટેકરીયા સિહોરની અંદર આવજો તમને વાતાવરણ એકદમ મજા આવે ને તેવું છે અને રામજી દાદાનો સ્વભાવ પણ સારો છે